નમસ્કાર, KTV ખાસ ખબર સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું અમરેલી. અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં આજે સાંજે ભારે પવન સાથે વરસાદ ખાબકતા ખેલૈયાઓની મજા બગડી ગઈ છે. શહેરમાં આયોજિત વિવિધ નવરાત્રી મહોત્સવ પર મેઘરાજાએ પાણી ફેરવી દીધું છે. સનાતન ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના મંડપમાં ભારે પવનના કારણે મંડપ ધરાશાયી થયો હતો. બીજી તરફ મેઘાણી મંડળના નવરાત્રી ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેલૈયાઓમાં નિરાશ થયા છે. વરસાદના કારણે અનેક સ્થળોએ ગરબા રદ કરવા પડ્યા હતા અને ગરબાની ધૂમધામ પર થંભુ પડી ગયું હતું. ભારે વરસાદથી ગરબાની મોજમાં અટકી ગયા હતા. ખેલૈયાઓમાં નિરાશાનું મોજું ફરી વળ્યું હતું. બગસરામાં પવન સાથે વરસાદ ગુમાવ્યો હતો. મંડપ ધરાશયી થતા ખેલૈયાઓની મજા બગડી ગઈ હતી. નવરાત્રી ગ્રાઉન્ડમાં પાણીનો ભરાવો થઈ ગયો હતો. ભારે વરસાદથી ગરબાની મોજમાં ખેલૈયાઓમાં અટકી ગઈ હતી. નિરાશાનું મોજું ફરી ગયું હતું. ગરબાની મોજમાં ખેલૈયાઓમાં નિરાશાનું મોજું ફરી ગયું હતું. અમરેલીમાં ભારે વરસાદથી ગરબાની મોજ અટકી ગઈ હતી અને ખેલૈયાઓમાં પણ નિરાશા દેખાઈ રહી હતી. મંડપ ધરાશય થતા ખેલૈયાઓની પણ મજા બગડી હતી. નવરાત્રી ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદથી નવરાત્રી ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા. ગરબાની મોજ પણ અટકી હતી અને ખેલૈયાઓમાં નિરાશાનું મોજું ફેલાયું હતું.